એ લેટજો લેટજો, આ ઉજ્જૈન આવી ગયા ઓમકારેશ્વરના દર્શન કરવા, તો હજી મોમાન ભોંગ ઉતરી નહીં ને, તો લેટજો મોમાનો પેલા છાસ બાસ પીવડાવીએ અને પછી કરીએ.
હા ભોણા. અલ્યા ભોણા, અલ્યા ભોણા, મારા પોણી વારવાનો ખેતરમાં.
લે મોમા, પોણી તો વાંચો, એક ઉજ્જૈનમાં આવ્યા છીએ દર્શન કરવા માટે.
આ ઉજ્જૈનમાં આવી ગયા આપણે.
બેહો મોમા, આ ખુરશીમાં બેસો, ખુરશીમાં બેહો. બેહો ખુરશીમાં, બેહો મોમા.
અલ્યા ભોણા, અલ્યા આ શું બોલે?
હા મોમા, હા મોમા.
અરે આ તો એકડીની ચોપડી હે, પણ એકડીની ચોપડીમાં તો 1 2 3 4 5 6 આવે, તને આ તો 20 15 30 આવું. ઓલે ભોણા.
અલ્યા મોમા, એકડીની ચોપડી નહીં, આ મેનુ કાર્ડ છે.
હા, મેમરી કાર્ડ આવડું મોટું નીકળ્યું.
અલ્યા મોમા, મોબાઈલમાં ભરાવાનું મેમરી કાર્ડ નહીં, હોટલમાં જમવાનું મેનુ કાર્ડ છે.
અલ્યા મેનુ કાર્ડ છે કે?
આ મોમો મારી ભોંગ વધારે પી ગયો ને તો મને સાસ બાસ. ઓ ભૈયા, એક છાસ લો.
અલ્યા ભોણા, ચો લાવી દીધો તું, હું કર્યું આ મારા?
એ મોમા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો યાર તમે.
એટલે મારા પોણી વાળા ગવામાં.
અલ્યા મારા મોમા, ઉભા રહો, તમે ભોંગ વધારે પી ગયા છો, હું તમને સાસ પીવડાવું.
અલ્યા ભોણા,
લો મોમા, પી જજો, પીજો.
આવો ભોણા, ફરી ભોંગ લાયો તું.
ઓહો ઓહો, પીજો પીજો
દૂધ છે બોના?
પીજો પીજો,
હું આર્યું દૂધ છે?
દૂધ છે, દૂધ પીજો.
ભોણો સાસ પી લે તો આ લોચા પડી.
ના ના મોમા, પીજો પીજો, દૂધ છે.
દૂધમાં લેબુ ને ચોર્યું હોય.
ઓહો મોમા, લેબુ ને ચોયું, પીજો પીજો.
દેશી ગાયનું દૂધ છે.
દૂધ તો સારું છે, લેબુ જ છે ખાલી હોય, પણ દૂધ સારું હોય.
એવું
તારે ભોણા.
મસ્ત હે ને? પીજો તારે આખું પીજો.
હા,
મોમા, કેવું લાગ્યું?
વસ્તુ તો સારી છે પણ દૂધ છે, પણ જોરદાર છે.
જોરદાર દૂધ છે ને?
વાહ ભોણા વાહ, ભોણો હોય તો આવો, ને ના હોય તો સારું.
ખાલી કરી દો મોમા, બતાવી દીધું.
હવે ભોણા, આબુ કરવા ગયા આગળનો પ્રોગ્રામ
આપણે
આપણે પોણી નું કર્યું.
પોણીનું નહીં તો તમને ને અત્યારે ઊંઘાડવાના છે અને સવારે મારા ઓમકારેશ્વરનો દર્શન કરાવવાનો છે.
ઊંઘાડવા નહીં.
અત્યારે આપણે ઉજ્જૈનમાં છીએ.
આપણે ચો જ્યાં હતા તે?
આપણે કુંભના મેળામાં જ્યાં હતા ને તે પેલા મહારાજ જોડે તમે હું પી ગયા ને એ જ ખબર નહીં, ગોજો ને ભોંગ ચેટલું પી ગયા હો. બે દાડાથી મને હેરાન કરી ગયા હો.
આપણે કુંભના મેળા પ્રયાગરાજ જતા.
તો ગંગામાં નહીં ના આયા તમે તો નાવડીને ગાડી બનાવી દીધી હતી.
એટલે ભોના, એટલું બધું કરી દીધું મેં.
તાન
એટલે ભોના, મેં પડે દૂધ પીવાથી વાળો.
હ કેવું લાગે હવે?
અલ્યા આપણા અંગા તો અમિતભાઈ હતા, પેલો બુન હતો, પછી એક આપણે પેલા.
આ બુલ,
અરે બોલ
જો આ બુના બે
આ બુલ.
બોલ, તો અત્યારે કરી આપણે આયા છે રીતના હોય કન.
તમે તો ભોંગ એટલી પી ગયા હતા કે તમને હાચવવા અમારે બે દાડા કાંઠા પડી ગયા.
અરે આટલું બધું થઈ ગયું. પેલા બાપુ એક હતા, અમિતભાઈ, અમિતભાઈ, અમિતભાઈ,
તો બાપુ
અમિતભાઈ, અમિતભાઈ આવો.
અમિતભાઈ, જય માતાજી.
અમિતભાઈ, બાપુ
અલે અત્યારે કરી જો જતા બધા આપણે કેમ ના આયા હોય કન?
આપણે હેડી રહ્યા, હેડી રહ્યા.
હા, હું હેડીને આવ્યો.
ઓહો.
એટલું બધું એની નાખ્યું પ્રયાગરાજથી હોય.
ઓળખો મને, ઓળખો.
અમિતભાઈ કમ્પ્લેટ યાર. યાર, તમને ના ઓળખું યાર મોટા ભાઈ.
અરે ચાર દાડેથી તો તમે મોમાં કોઈનું ઓળખતા જ નતા બે દાડેથી.
ખરેખર?
તાન.
એટલે આમ પ્રયાગરાજમાં હું કર્યું મને તો ખબર જ નહીં કોઈ.
તમે ગંગા નદીમાં નાયા ને પેલી નાવડીને તો ગાડી બનાવી દીધી હતી.
એટલે આ ભોના આટલું બધું થઈ ગયું તો તમે મને કોઈ કીધું જ ના.
તાન. હા, તે પેલા મહારાજ જોડે ગોજો ને ભોંગ પી પી કરી હતી તો કોઈ ભોણ જ નતું મામા તમારે બે દાડા.
હા, એટલે આ ભોના આટલું બધું થઈ ગયું.
હા, અત્યારે આપણા ઉજ્જૈનમાં આવી જઈએ.
આપણે હમણાં હમણાં તો જમ્યા, હમણાં તો જમ્યા, હમણાં આપણે જમવાનું સારું હતું, વ્યવસ્થિત હતું.
હા, કોઈ જમ્યા? હા સાહેબ, નમસ્કાર સાહેબ. હા, ખરેખર સાહેબ જમવાનું બહુ સારું હો. ખાટુ શ્યામજી હોટલમાં સાહેબ જમવાનું બહુ સારું મળે, એટલે ગમે ત્યારે અહીંયા આવો આપણે ગુજરાતી તો અહીંયા જમજો જરા, કારણ કે બહુ જમવાનું બહુ સારું હોય સાહેબ.
ઉજ્જૈનમાં
મૃત્યુંજય દ્વાર, એની બાજુમાં હોટલ છે ખાટુ શ્યામ.
દ્વાર. ખાટુ શ્યામ.
તો અહીંયા જરૂર પધારો જમવા માટે, કારણ કે અહીંયા રેટ પણ બહુ સારો છે જમવાનો અને બહુ મસ્ત જમવાનું બનાવે છે અને અમને પણ સારું લાગ્યું. અને તમે લોકો આવશો તો ભૈયા તમને પણ બહુ સારું લાગશે એમ. એટલે અહીંયા જરૂર પધારજો એમ જમવા માટે.
જય જય શ્રી મહાકાલ. જય જય શ્રી મહાકાલ.
જય જય શ્રી મહાકાલ.
ગુજરાતી ભાવનું સ્વાગત હે.
હા.